વડોદરા જિલ્લાના સાવલી તાલુકામાં આવેલી નવનિર્મિત તાલુકા પંચાયત કચેરીનો મુખ્ય માર્ગથી જોડતો રસ્તો ખૂબ જ બિસ્માર હાલતમાં જોવા મળી આવ્યો છે. તાલુકાના સરપંચ, તલાટી, અરજદારોની અવરજવરના માર્ગ પર મસમોટા ખાડા કે જેનું ચોમાસામાં સમારકામ ન કરતા હલકીનું ગુણવત્તાનો સામાન વાપર્યો હોવાનું વાહન ચાલકો અને રાહદારીઓ કહી રહ્યા છે. સાથે જ તેઓને ભોગવવાનો વારો આવ્યો છે. તાલુકા વિકાસ અધિકારીની કચેરીના માર્ગનો જ વિકાસ નથી થયો હોવાનું સામે આવ્યું છે. ગુજરાતભરમાં તાલુકા કક્ષાએ તાલુકાના રોડ રસ્તા સહિતના વિકાસ કાર્યોનું સંચાલન દરેક તાલુકાની તાલુકા પંચાયત કચેરીથી કરાય છે, ત્યારે વડોદરા જિલ્લાના સાવલીમાં આવેલી કરોડો રૂપિયાને ખર્ચે આધુનિક સુખ સુવિધાવાળી તાલુકા પંચાયત કચેરીનું નિર્માણ અને લોકાર્પણ કરાયું હતું, પણ જે તે વખતે રસ્તાનું આયોજન ભૂલાયું હોય તેવું લાગી રહ્યું છે. તાલુકાના વિકાસ કાર્યોનું સંચાલન કરતા તાલુકા વિકાસ અધિકારી અહીંયા બિરાજમાન છે અને સરકારી કામે તાલુકાના સરપંચો, તલાટીઓ અને અરજદારોની અવરજવરથી ધમધમાટવાળી કચેરીએ સાવલી નગર પ્રવેશ દ્વારથી આવવા જવાનો ફક્ત આશરે 100થી 125 મીટરનો ટૂંકો રસ્તો ખૂબ જ બિસ્માર અને ખાડાને કારણે પાણી ભરાઈ જવાથી રાહદારીઓ અને વાહન ચાલકો મુશ્કેલી વેઠી રહ્યા છે. તાલુકા વિકાસ અધિકારીનો સંપર્ક કરતા આ રસ્તો સાવલી નગરપાલિકાનો હોય પાલિકાના સત્તાધીશોને રજૂઆત કરીશ તેનું જણાવ્યું હતું.
તાલુકા પંચાયત આવવાનો જે રસ્તો છે એ સાવલી નગરપાલિકાના કાર્યક્ષેત્રમાં આવે છે અને હાલ એ રસ્તાની પરિસ્થિતિ ઘણી ખરાબ છે. આ બાબતે મેં સાવલી નગરપાલિકાના પ્રમુખશ્રી અને પદાધિકારીશ્રીનું ધ્યાન દોરેલું છે અને તેઓ દ્વારા એવું જણાવવામાં આવેલ છે કે તેઓએ આ જે રોડ છે એનું કામ આયોજનમાં લીધેલ છે અને થોડા સમયમાં આ કામગીરી એમના દ્વારા કરવામાં આવશે.
ઇકબાલ લુહાર, સાવલી.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.